હજારો લોકોની આસ્થાનું પ્રતીક એવા મા મોગલમાની ધજા ફરકી રહી છે. તો મિત્રો, આપણે મોગલધામ પહોંચી ચૂક્યા છીએ અને હવે મોગલમાના દર્શન કરવા માટે જશું. તો મિત્રો, આપણે આ કુંભારડી ગામથી જે ડાયરેક્ટ રસ્તો મોગલધામ આવે છે ત્યાંથી આવ્યા છીએ અને તમે પેલા Kabrau ગામથી જે રસ્તો આવે છે ત્યાંથી પણ આવી શકો છો. અને અહીં તમે સામે જોઈ શકો છો કે વાહન પાર્કિંગ માટેની બહુ જ મોટી જગ્યા આવેલી છે. કબરાઉ મોગલધામ ભચાઉથી 16 અને ભુજથી 65 કિલોમીટર થાય છે અને અહીં હજારો ભાવિકો દૂર દૂરથી પોતાની માનતા કરવા માટે આવે છે અને માં મોગલમાની અસીમ કૃપાથી ઘણા દુખિયાના દુઃખ દૂર થયા છે, જેમાં કેન્સર જેવી મોટી બીમારીઓ પણ દૂર થઈ છે તેવા ઘણા દાખલા છે. પણ અહીં શ્રી મણિધર બાપુ અંધશ્રદ્ધાના સખત વિરોધી છે. તેમનું એવું માનવું છે કે તે એવી સલાહ આપે છે કે લોકો દવા અને દારૂ બંનેમાં માને. આમ તો અહીં દરરોજ હજારો ભાવિકો દર્શન કરવા માટે આવતા હોય છે, પણ મંગળવારે અને રવિવારે માનવ મહેરામણ ઘણો હોય છે. મંગળવારે માતાજીની 4 આરતી થાય છે અને તેમાં જે 12:30 વાગે માતાજીની મહાઆરતી થાય છે તેમાં તેના દર્શન કરવા માટે ઘણા ભાવિકો આવે છે. આ મંદિર ભાવિકો માટે 24 કલાક ખુલ્લું હોય છે અને માના દરબારમાં કોઈ ટ્રસ્ટી નથી, છતાં પણ સમગ્ર ધામનું સંચાલન આપોઆપ થાય છે. આ મંદિરમાં મિત્રો ક્યાંય દાન પેટી આવેલી નથી અને એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. સ્વેચ્છાએ ભાવિકો મંદિરમાં ભંડારા માટે આ લઈ જાય છે. મિત્રો, અહીં અઢારે વર્ણના લોકો દર્શન કરવા માટે આવે છે અને ભાવિકોને મા મોગલમાં ઉપર અપાર શ્રદ્ધા છે. આ ગેટથી ભાવિકો દર્શન કરીને બહાર નીકળે છે અને આપણે જ્યાંથી દર્શન કરવા જવાનું છે મંદિરનો તે ગેટ પણ જોઈએ. તે ગેટ તરફ હવે જઈએ.
તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો માં મોગલમાના દર્શન કરવા માટે આવ્યા છે અને આજે સામે દેખાઈ રહ્યો છે તે છે મા મોગલમાના અંદર દર્શન કરવા જવા માટેનો ગેટ છે આ, અને લોકો જઈ રહ્યા છે ત્યાં અંદર દર્શન કરવા માટે. જો મિત્રો તમે કબરાઉ ગામ તરફથી આવો છો તો અહીંથી જવાય છે માના મંદિર તરફ. અહીંથી જતી વખતે તમે જોઈ શકો છો કે ઘણી બધી દુકાનો આવેલી છે અને અહીં ઘણી બધી વિવિધ વસ્તુઓ મળે છે. આમ જોવા જઈએ તો એક નાના બજાર જેવી અહીં બજાર પણ આવેલી છે. અને મિત્રો, આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો બાપુ એમ કહે છે કે હું અહીં મજૂરી કરવા આવેલો અને કહે છે કે અહીં મોગલમાનો સ્થળો છે અને આ એક કાઠીઓનું ગામ હતું જેનું નામ દાહોસરા છે, જે ચારણોનું ગામ હતું અને જ્યાં પાણી હોય ત્યાં ચારણોના નેહડા હોય અને ચારણો સાથે ભેંસો હોય અને ચારણો કાવડીમાં લઈને માતાજીને રાખતા અને માતાજીને અહીંયા રોકાવું હતું એટલે માતાજી અહીં રોકાઈ ગયા. અને મણિધર બાપુ આગળ જણાવે છે કે બાપુને નાગણીએ ડંખ માર્યો અને નાગણી એ પોતે જ માં મોગલમાં હતા, પણ બાપુ પ્રૂફ વગર માનતા નથી અને પ્રૂફ માગે છે. ત્યારે માતાજી મણિધર બાપુને કહે છે કે દીકરા, હું એવા માણસને ગોતું છું કે મને જાગૃત કરે. આમ અહીં માનું મંદિર બન્યું અને આજે માં મોગલમાં ઉપર બધાને અપાર વિશ્વાસ છે. જય મા મોગલ. મંદિરની અંદર મિત્રો વિડીયોગ્રાફીની મનાઈ છે એટલે આપણે અંદરથી વિડીયો નહીં ઉતારી શકીએ. આ છે શ્રી મણિધર બાપુ અને માં મોગલનું સ્થાનક જે આ વડની નીચે છે તે તમે જોઈ શકો છો.
બધા દિવસે ખાવા.
અને આ છે મિત્રો પ્રસાદ લેવા માટેનું અન્ન ક્ષેત્ર અને આ છે મંદિરનો સંપૂર્ણ પરિસર, તમે જોઈ શકો છો.
અહીં સરસ ફોટો ફ્રેમ કરેલી માં મોગલમાની છબીઓ મળે છે. આ છે બાપુ અને બીજા સેવકોનો રૂમ. તમે જોઈ શકો છો, અહીં બહેનો અને ભાઈઓ માટે પ્રસાદ લેવા માટેની અલગ અલગ વ્યવસ્થા કરી છે. અહીં નાનું માર્કેટ આવેલું છે કે જ્યાં બાળકોને રમવા માટેની વ્યવસ્થા અને ઘણી બધી ખાવા પીવાની વસ્તુઓ પણ મળે છે. તમે જોઈ શકો છો અને કપડાં વગેરે જેવી ઘણી બધી વસ્તુઓ મળે છે. જો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.